લોકસભાની ચૂંટણી પહેલાં તમામ રાજ્યમાંથી ક્ષત્રિયો એક થઈ અને સૌથી મોટું સંમેલન યોજે છે અને ફરીથી તેમની જે પડતર માંગણીઓ છે એ ન સંતોષાઈ, મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆતો પણ કરવામાં આવી, જે તે સમયે સીએમ હાઉસમાં બેઠકો પણ થઈ હતી. પરંતુ આજે રાજપૂત ભવન ખાતે ફરીથી એક નવા મંચનું નામ આપવામાં આવે છે અને ત્યાં તમામ ક્ષત્રિયો, લગભગ ત્રણ હજાર કરતાં પણ વધારે ક્ષત્રિયો એકત્ર થાય છે અને એક ઘટના એ આખા જ આ જે કાર્યક્રમ હતો એમાં આકર્ષણ અને બહાર આવે છે. શું હતી આ ઘટના એ જ વિશે આજે ચર્ચા કરવી છે અને પાછળ તમે જોઈને સમજી ગયા હશો કે ઘટના શું હશે. નમસ્કાર, હું છું ઉમંગ રાવલ ને આપ જોઈ રહ્યા છો Gujarat First. આજે સવારે અગિયાર વાગ્યાની આસપાસ રાજપૂત ભવન ખાતે એક સંમેલન યોજાય છે અને સંમેલનમાં ત્રણ હજાર કરતાં પણ વધારે રાજપૂતના અગ્રણીઓ જે છે એકત્ર થાય છે, જેમાં પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, ભાવનગરના મહારાજા, સાથે જ સંકલન સમિતિના કેટલાક સભ્યો, કેટલાક એટલા માટે કારણ કે સૌરાષ્ટ્રના ઘણા બધા જે હોદ્દેદારો અને આગેવાનો જે છે ક્ષત્રિયોના તે હાજર ન રહ્યા અને ત્યારબાદ પહોંચે છે પદ્મિની પદ્મિનીબા અને જે સંમેલન હતું એ સંમેલનમાં ક્યાંક ભંગ પડે છે. ચર્ચામાં અમારી સાથે છે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશભાઈ, સંમેલન થાય છે, સંમેલનમાં પદ્મિનીબાએ પોતાનો રંગ બના બતાવ્યો અને ક્યાંક જે આખું સંમેલન હતું એમાં ભંગ પડ્યો. કેમ ફરીથી આવું વિવાદ છે એ પદ્મિનીબાએ કર્યો, શું કારણ હોય છે?
ઉમંગ, પેલા સંમેલનની પૂર્વ ભૂમિકા જો જોઈએ તો છેલ્લા એક સપ્તાહથી ગુજરાતનું રાજકારણ અને સમાજકારણ બંનેમાં એક એવું હતું કે ગોતા રાજપૂત જે છે તે ત્યાં ક્ષત્રિય શક્તિ સમાજની જે એક એકતાનું આખું એક અસ્મિતા મંચની સ્થાપના થશે અને એમાં ભાવનગરના રાજવી પણ એમનું નેતૃત્વ સંભાળશે. એટલે લોકોને આજે અપેક્ષા હતી કે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા શું બોલે છે, કેવા પ્રકારનું સંગઠન હશે. પણ એક વાત નક્કી થઈ ગઈ હતી કે જેને કહી શકાય કે આમાં રાજકીય કોઈ નહોતું એવું પહેલેથી જ જાહેર કરવામાં આવી. એ રીતે રાજકીય નેતાઓની ગેરહાજરી, પછી ભાજપ કોંગ્રેસ બધાની ગેરહાજરી હતી. સમગ્ર સંમેલન એક સ્મૂથ રીતે જતું હતું અને એવામાં પદ્મિનીબા વાળા, એટલે સંમેલન પત્યા પછી એક કહેવાનું એવું છે કે આપણું જે સ્પોર્ટ રિપોર્ટિંગ કરતા સંવાદદાતાનું કહેવાનું એવું છે કે સંમેલન પૂર્ણ થવાના આરે હતું ત્યારે પદ્મિનીબા આવ્યા અને મંચ ઉપર સ્થાન કેમ ના આપ્યું, આ વાતનો એક જે કહેવાય બબાલ બખાડો જ કહી શકાય. અને એને કારણે આખું જ જે સંમેલન અસ્મિતામાં જે એકતા માટે હતું એમાં આ ચર્ચાસ્પદ બની ગયું. પદ્મિનીબાની વાત એવી હતી કે એમને જે તે સમયે ક્ષત્રિય આંદોલન વખતે અર્જુનસિંહ ગોહિલ સાથે કંઈક વાંકું પડ્યું હતું. એ અર્જુનસિંહ ગોહિલ આ અસ્મિતા મંચમાં પણ કરતા હતા હતા. એટલે એ વિડીયો જે વાયરલ થયો છે આપણે જોઈ શકીએ છીએ અથવા આપણો સ્પોટમાં કેમેરામાં પણ દેખાઈ રહ્યું છે કે અર્જુનસિંહની પાછે પોતે દોડે છે. પદ્મિ પદ્મિનીબા રીતસર કે ભાઈ કહે છે કે અગાઉ પણ તમે મારી ગાડીની ચાવી લઈ લીધી હતી મને, એટલે ટૂંકમાં જે વાત હતી પછી આખી વાત જેને કહેવાય કે ઘીના ઠામમાં ઘી પડતું હોય એ રીતે કીધું કે ભાઈ સમાજની દીકરી છે અને એમણે જે માગણી કરી યોગ્ય સમય નહોતો. ને વાત બહુ સાચી છે ઉમંગ, ઉમંગ બહુ વાત સાચી છે કે જો રાજવીઓ માટેની આખી જે વાત હતી, રાજવી જ્યારે નેતૃત્વ સંભાળતા હોય ત્યારે આ પ્લેટફોર્મની અંદર જેને કહી શકાય એ યોગ્ય ન કહી શકાય કે આ જે વસ્તુ થઈ, કારણ કે આખો મંચમાં જેને કહેવાય કે શાબ્દિક પ્રવચનો, કૃષ્ણકુમાર સિંહજી પ્રજાવત્સલ રાજવીને ભારત રત્ન મળે, આ તમામ માગણીઓ થતી હતી. એવામાં જો આ પદ્મિનીબાનું જે વાત રજૂ થઈ અને સીધા મંચ ઉપર આવી અને મીડિયાની સમક્ષ જે થયું છે એ ચર્ચાસ્પદ તો બન્યું છે.
પદ્મિનીબા પહેલી વખત એવું નથી કે ચર્ચામાં આવે. અગાઉ પણ જ્યારે એક ક્ષત્રિય સમાજનું રાજકોટ પાસેના પડધરી આસપાસ ક્યાંક સંમેલન ભરાયું, ત્યાં આગળ પણ આખું બધું સંમેલન પતી ગયું, બેઠકો થઈ, એ વખતે પણ પદ્મિનીબાનો એક આક્રોશ સામે આવ્યો હતો. પ્રેસ કોન્ફરન્સ કરી હતી કે હવે જે આ સંકલન સમિતિ છે પોતાના ક્યાંક રાજકીય કાવા દાવા રમી રહી છે અથવા તો તેના જે આગેવાનો છે એમને રાજકીય મોભો જોતો છે એટલા માટે. એટલે પદ્મિનીબા અગાઉ પણ આ ચર્ચાનો વિષય બની ચૂક્યા છે.
ઉમંગ, જ્યારે રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાનો જ્યારે આખું નિવેદનનો મામલો ઉગ્ર બન્યો, સમગ્ર ગુજરાતમાં એનું આખું ઉગ્ર વિરોધ શરૂ થયો, ત્યારે રાજકોટમાં જો શરૂઆત કરી હોય તો મહિલા અગ્રણી તરીકે પદ્મિનીબા વાળા એમાં સક્રિય હતા, ખૂબ સક્રિય હતા. પછી બની સંકલન સમિતિ. સંકલન સમિતિની બે ત્રણ બેઠકોમાં તો તેમની હાજરી પણ હતી, પણ જ્યારે રાજકોટમાં એક પ્રેસ કોન્ફરન્સ કે એક સમિતિની બેઠક હતી ત્યારથી પદ્મિનીબાને એવું લાગ્યું કે સંકલન સમિતિ એમને સાઈડમાં રાખે છે અને એ પછી ત્યારે વિવાદ થયો હતો. એ પછી સંકલન સમિતિ જ્યારે ગુજરાતના ઉચ્ચ એટલે મુખ્યમંત્રી સહિત મંત્રીઓને મળવા જાય છે ત્યારે પણ એમનું કહેવાનું એવું છે કે મુખ્યમંત્રીને મળવા ટાણે મારું નામ કેમ નથી. અને એ પછી ગોતા રાજપૂત ભવનમાં જ્યારે એક બેઠક હતી ત્યારે પણ પદ્મિનીબાએ નહોતું, એટલે પદ્મિનીબા બહાર આવીને મીડિયા સમક્ષ એમણે રજૂઆત પણ કરી હતી. એટલે વારંવાર ત્રણ ચાર વાર વિવાદમાં તો આવ્યા જ છે અને ખાસ કરીને સામાજિક સંગઠનમાં. હવે અત્યારે જે હતા એ જો એ હિત સંકલન
એટલે પદ્મિનીબાને વેટેજ નથી મળતું, એટલે એવું છે કે સેન્ટર ઓફ એટ્રેક્શન ક્યાંક પદ્મિનીબાને જોતો એવું લાગે છે કે મને પૂછો ને મારું કીધું કરો, એવું બની શકે ખરું?
એવું એવું જ પૂછો ને મારું કરો એ વાત જે કે પોતાનું માન મોભાની વાત છે કે મંચ ઉપર સ્થાનની વાત કરી છે. પાછી વાત એવી પણ કરી કે એમને અર્જુનસિંહ ગોહિલ સાથે અગાઉથી જે વ્યક્તિગત વાંધો છે, તો તો આ મંચ જગ્યા નથી.
વ્યક્તિગત વાંધો તો પછી આ મંચ જગ્યા નહોતી,
એણે પાછળથી ગમે ત્યારે અન્ય સમુદાય ભેગો થયો હોય ત્યારે આ રજૂઆત પણ કરવી હતી. બીજું આજનું સૌથી મોટું આ સંમેલનની મહત્વની વાત એ છે કે ભાજપ કોંગ્રેસના નેતાઓ તો કોઈ નથી રહ્યા, પણ પૂર્વ જે સંકલન સમિતિ નહીં, સંકલન સમિતિના જે સક્રિય હોદ્દેદારો કહી શકાય એ પણ નથી રહ્યા.
પણ પૂર્વ જેમાંનું એક નામ પીટી જાડેજા,
એટલે પીટી જાડેજા હોય, કરણસિંહ ચાવડા હોય, અન્ય રમજુ બાપા કદાચ મને ખ્યાલ મુજબ હાજર રહ્યા જ કે નહીં બહુ ખ્યાલ નથી, પણ આવા જે આગેવાનોના લિસ્ટમાં જે છેલ્લા છ આઠ મહિનાથી લોકસભાની ચૂંટણીથી જે સમાચારની સુર્ખીઓમાં હતા એ કોઈ આજે દેખાણું નથી.
ચાવડા હોય, હમ હમ જેમણે આખું લીધેલું હતું,
એનો મતલબ એવો થયો. બીજું આજે એમ હતું કે શંકરસિંહ વાઘેલા ભલે સમાજનું સંગઠન કરે છે, એમનું વક્તવ્ય લોકો સાંભળશે અને કંઈક શબ્દો પણ આવશે, પણ માત્ર રાજવી જે વિજય
કંઈક આવશે.
મારા તાતપોશી થઈ,
એમની તાજપોશી કરી અને એમણે સામાજિક એકતાની જ આખી વાત કરી, શિક્ષણ સહિતની વાત, હેતુ ખૂબ સરસ છે. પરંતુ વારંવાર આવા સંમેલનો અને એમાં પાછા ભાગલા, આ બહુ મહત્વની એક ચર્ચાસ્પદમાં વાત
એટલે સાપની જીભ હોય અને બે ફાંટા હોય એવું ક્યાંક હવે દેખાઈ રહ્યું.
હા એવું થાય. અને એમાં પાછા પદ્મિનીબાનો એક વ્યક્તિ સામેનો વિરોધ અને મંચમાં સીધું જ ભલે સમારોહ,
જો કે ત્યાંના લોકો એમના જે આપણા મતલબ મીડિયા કર્મીઓ જે હતા ત્યાં વિડીયો બનાવતા હતા, તો એમના મોબાઈલમાં વિડીયો બનાવતા પણ રોક્યા કે ભાઈ આ ઊંધું રંધાશે, અને થયું પણ એવું
હા. અને એ અર્જુનસિંહે પણ પછી બાઇટમાં કીધું છે કે સમાજ બા સમાજના દીકરી બા છે, એને આગળ વધવું હોય તો વધી શકે છે, પણ આ પ્લેટફોર્મ યોગ્ય નહોતું.
નથી.
અને એટલે જ પદ્મિનીબાના તમે ત્રણ ચાર અગાઉ જૂના વિઝ્યુઅલ જુઓ તો અગાઉ એને પ્રેસ કોન્ફરન્સ પણ જુદી કરી છે, અને પછી એમણે ત્યાં સુધી કીધું કે જે નેતાઓ છે એ રૂપાલાની સાથ રૂપાલા સાઠગાંઠ ઘણા બધા આક્ષેપો કરે, એમ કે આ લડવું હોય તો એમ કે તમે રાજકોટના સંમેલનમાં જે દેખાવ હતો એવો જ શક્તિ પ્રદર્શન હવે નથી થતું, એનું કારણ છે આગેવાનોમાં ફાટફૂટ છે.
હમ સાંઠગાંઠ કરી લીધી છે અથવા તો પક્ષ સાથે સાંઠગાંઠ કરી લીધી છે. હમ
આ તમામ એમના આક્ષેપો બહુ જગજાહેર હતા. અને પણ આજે એવું હતું, આવી આવી એન્ટ્રી આવશે એ તો કોઈને કલ્પના કલ્પના ખ્યાલ.
એ કલ્પના ન હતી. આજ પદ્મિનીબાએ જે પરસોત્તમ રૂપાલાવાળી આખી બબાલ ચાલતી હતી એમાં અપવાસ પણ ઉતર્યા હતા. એમને પારણા કરવા માટે પણ કોઈ આગેવાનો હાજર નહોતા રહ્યા. કોઈ માતાજી હતા જેમના થકી એમને પારણા થયા હતા. મહેંદી મૂકવાની વાત હોય, જોહર કરવાની વાત હોય, આ બધી જ વાતો ક્યાંક પદ્મિનીબાએ આગળ મોભો સંભાળ્યો હતો. અને એટલા માટે જ ક્યાંક પદ્મિનીબાને એવું થઈ રહ્યું છે કે જે આખી સંકલન સમિતિ જે રચાઈ રહી છે અથવા તો જે આગેવાનો છે એમાં એમને સ્થાન નથી મળતું. હવે રોષ ઠાલવે તો પદ્મિનીબા ઠાલવે, કારણ કે વ્યક્તિગત મળવા જાય તો કોઈ સાંભળે એવું છે નહીં. એટલે એમને એવું લાગ્યું કે જગ્યા પણ એમની દ્રષ્ટિએ જુઓ, મારી એવી કલ્પના છે, મારો એવો વિચાર છે કે વ્યક્તિગત એમને કોઈ સાંભળે એવું કદાચ મને નથી લાગતું કે વ્યક્તિગત માનો કે તમને મળવા આવે તો કોઈ આગેવાનને એક્ઝામ્પલ તરીકે તો વ્યક્તિગત પદ્મિનીબાને કોઈ સાંભળે નહીં, પણ સમૂહ ભેગો થયો છે તો સેન્ટર ઓફ એટ્રેક્શન પદ્મિનીબા થાય અને એ ક્યાંક એ એમને તક ઝડપી એવું મને લાગી રહ્યું.
હા, એટલે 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 એને પ્લેટફોર્મ તો યોગ્ય પસંદ કર્યું, ભલે સામાજિક રીતે આ પ્લેટફોર્મ યોગ્ય નથી, પણ એના માટે તો એ યોગ્ય હતું કે આજે હું જે કાંઈ કહેવાનું હતું એ કહી દઉં, ગુજરાતમાં જવાનું છે.
હા, નથી વ્યક્તિગત રીતે જોવા જાઓ એ આખા ગુજરાતમાં જવાનું છે, મારો જે સંદેશ છે જવા.
અને પછી ભલે પછી આપણે ધારો કે એમણે ફોનોમાં પણ કીધું છે કે ભાઈ આયોજકોએ તો ખૂબ સુંદર કામ કર્યું છે, સમાજની એકતા માટે કર્યું છે, તો સમાજની એકતા માટે કર્યું હોય તો તમે આ વાત સમાજના ત્રણ વડીલોને પણ કહી શક્યા હોત, પરંતુ જે જાહેરમાં જે કીધું છે, અર્જુનસિંહની પાછળ પોતે દોડ્યા છે,
હમ હમ કહી શકતા હતા. અને એવું પણ નથી કે સરળતાથી કીધું, એક ઉગ્ર અંદાજથી જ, એક ઉગ્ર અંદાજથી જ કીધું છે.
ઉગ્ર સન્માન નથી સચવાયું, સન્માન નથી સચવાયું, એ એક મોટો મુદ્દો બન્યો.
હા,
અને એમાં પદ્મિનીબાનો જે વાત છે એ ખૂબ ચર્ચામાં પણ આવી છે. અને મોટી વાત એ છે કે સમગ્ર સંમેલન પૂર્ણ થયા પછી લેખાજોખા જ્યારે એના આવવાના હોય ત્યારે પદ્મિનીબા એક એકદમ હાઇલાઇટ મીડિયામાં આવી ગયા.
હમ આવી ગયા છે. એટલે એટલે જ એટલે જ હું કહું છું કે કદાચ એમણે તક છે ઝડપી લીધી. શું લાગે ધર્મેશભાઈ કે આ જે ઘટના બની જેમાં કેટલાક આગેવાનો પણ હાજર રહ્યા, પદ્મિની બે વાળી પદ્મિની પદ્મિનીબા છે એમની જે ઘટના બની, એ ઘટના પછી જે સમાજ છે એક દિશામાં જે જઈ રહ્યો હતો ક્યાંક દિશા ભટકતો હોય એવું કહી શકાય ખરું?
સમાજ તો એક દિશામાં જાય એ માટે જ પ્રયાસો થતા હોય, પણ તમે છેલ્લા કેટલાય સમયથી જુઓ કે જ્યારથી આ સંમેલનનું આયોજન કરવાનું હતું ને પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા હાજર રહેવાના છે આવી વાત પણ થઈ હતી, એ પછી ક્યાંક ક્યાંક અલગ સૂર ઉઠ્યા હતા.
વાઘેલાનું કોઈક પાછી બીજી પાર્ટીનું સંકલન થાય રાજકીય,
હા, એટલે બધાને એવું એવું અને એમાં પાછા તમે જુઓ તો પ્રપોત્ર એટલે રાજવી પરિવારના પ્રપોત્રનો ફેસબુક, ભલે પછી એમની સ્પષ્ટ સ્પષ્ટતા પણ આવી કે ભાઈ આ રાજનીતિ સાથે નથી, એમની ગેરસમજ થઈ હતી, એમના પરિવારજનોએ કીધું, પરંતુ ક્યાંક રાજનીતિની ગંધ આવવાથી કદાચ આજે જે લોકો હાજર નથી રહ્યા ને અગ્રણીઓ જે કહી, જો સમાજનું હોય તો આવું જોઈએ,
હા હા એમના પણ સોશિયલ મીડિયામાં ગેરસમજ એ કદાચ કારણ, કારણ કે સમાજના મુખ્ય પ્રશ્નો તો કંઈક અલગ જ છે.
અને જો સમાજ માટે રાજવાડાએ કર્યું હોય તો રજવાડાએ તો જેને કહી શકાય તમામ માટે કર્યું છે.
અને એ જ મહારાજ હતા કે જેમણે દેશના બંધારણમાં સૌથી પહેલું જો પોતાનું આપી દીધું હોય તો એ ભાવનગર સ્ટેટે આપી દીધું,
હા હા, સૌથી પહેલું સૌથી પહેલું એટલે એ જો એક એ જ એજન્ડા હોય તો હું તો કહું આખું મલક ઉમટવું જોઈએ, પરંતુ માત્ર સીમિત લોકો જ આવ્યા અને સમાજના અગ્રણીઓ જે કહી શકાય એ નથી આવ્યા.
બરાબર છે
પછી પક્ષના લેબલને કારણે નથી આવ્યા, એનાથી દૂર રહેવા માટે નથી આવ્યા, આવી નામથી નથી આવ્યા.
કે શંકરસિંહ બાપુના નામથી નથી આવે
આ ત્રણેય વસ્તુ અત્યારે અટકળોની તો તો વાત મૂકી દે.
છે જ. એટલે જ એટલા માટે જ સંમેલન થયું. સંમેલનમાં કોઈ જોવા જઈએ તો રાજકીય એવી કોઈ વાત નથી થઈ. શંકરસિંહ વાઘેલા બાપુ શું બોલે છે એના ઉપર પણ સૌ કોઈની નજર હતી, પરંતુ એમાંથી પણ કોઈ ખાસ એવી વાત બહાર નથી આવી. પરંતુ આખા જ આ કાર્યક્રમની અંદર કાર્યક્રમને પૂર્ણાહુતિના આરે પદ્મિની બાની એન્ટ્રી થવી અને આખો જે બખેડો થયો એ ગુજરાત આખાનું ધ્યાન છે કેન્દ્રિત કર્યું છે અને એટલા માટે જ ચર્ચામાં સંમેલન મંચ અને શક્તિ એકતા સંમેલનની જે વાત થતી એના કરતાં પદ્મિનીબા એ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે અને એટલા માટે જ કદાચ પદ્મિનીબાએ છે આ તક ઝડપી હોય એવું લાગી રહ્યું છે. અને પદ્મિનીબા ફરીથી એક આક્ષેપો પ્રતિ આક્ષેપો કર્યા છે, ભલે પછી વ્યક્તિગત વ્યક્તિથી વાંધો હોય અર્જુનસિંહથી, એ વાંધાની પણ વાત કરી છે, પરંતુ આ એમ કહી શકાય કે સંમેલનમાં પદ્મિનીબાએ તમામ લોકોને કેન્દ્રિત કર્યા છે. નમસ્કાર, આવી જ અપડેટ્સ માટે અમારા તમામ social accounts Facebook, Instagram, YouTube સહિતના સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો અને લાઇક કરો અને સમાચારોમાં બન્યા રહેવા માટે જોતા રહો Gujarat First ન્યૂઝ ચેનલ. નમસ્કાર.